હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ હર્ષના ઘરે દર્શન કરવા માટે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઘરે હર્ષના.
રાજાએ સપનામાં
ગાઈસ, તો અહીંયા વાર્તા ચાલી રહી છે.
કે તારો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો છે ને, તે વગર વાંકે રાજા અને રાણીને જેલમાં પૂર્યા છે, તેમને છોડી મૂક. સવારમાં તારો કુંવર મોસાળથી ઘરે આવશે.
હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ ગાડી લઈને અત્યારે પીપળી રામાપીરના દર્શન કરવા. બીજ ભરવાની છે આજે મારે, એટલે આજે હું એકલો જ છું, બધા થોડા કામમાં છે, એટલે આપણે નીકળી ગયા છીએ બીજ ભરવા. ગાઈસ, તો આપણે માલવણ પહોંચી ગયા છીએ. માલવણ ચોકડી આવી ગઈ છે. અહીંથી પીપળી ધામ હવે 8 કિલોમીટર જેવું રહ્યું છે. જો આ માલવણ ચોકડી, આપણે માલવણ પહોંચી ગયા. હવે થોડીક વારમાં પહોંચી જશું આપણે. બતાવું તમને, દર્શન કરાવીશ આજે. મંદિરમાં તો દર્શન નહીં થાય, પણ બહારથી દર્શન કરાવીશું તમને આજે, કારણ કે મંદિરમાં ફોટો પાડવાની મનાઈ છે એટલે. તો આપણે ગાઈસ અહીંથી વળી જવાનું. બોર્ડ મારેલું જ છે, પીપળી ધામ 2 કિલોમીટર. અહીંથી આપણે વળી જવાનું હોય છે. અહીંથી અંદર 2 કિલોમીટર છે હજુ. મારા સાણંદની બહુ ગાડીઓ હોય છે અહીંયા. જો તમે જી 38 ને એવી ઘણી ગાડીઓ હોય છે. બધા દૂર દૂરથી આવતા હોય છે દર્શન કરવા બીજના દિવસે.
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ગામમાં, પીપળી ગામમાં આવી ગયા છીએ. જો, શ્રદ્ધાળુઓ ખૂબ જ છે આજે. ગાડીના પાર્કિંગ જ્યાં ત્યાં ગાડી બધાએ મૂકી દીધી છે. જો, કેટલી બધી ગાડીઓ છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અહીંયા દર્શન કરવા માટે, એટલે ભીડ તો આજે હશે જ તે. તો ગાઈઝ, આપણે મંદિરે જઈએ છીએ અત્યારે. ટ્રાફિક ખૂબ જ છે. પહોંચી ગયા છીએ મંદિરે અત્યારે. જો, આ મંદિરનો ગેટ. ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ પાછા દર્શન કરીને. તો જો, વચ્ચે રસ્તામાં વરસાદ મળી ગયો છે આપણને. વરસાદ ખૂબ જ છે, જુઓ. હેલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ સાણંદમાં પાછા. તો આપણે દશામાના દર્શન કરતા આવીએ પાછા. ભુવાજી આવી ગયા ઘરે, સંજય ભુવાજી આવી ગયા ઘરે, તો આપણે જતા આવીએ, દર્શન કરતા આવીએ. સ્કૂલ ગયા હતા એ, એટલે હવે આવી ગયા, એટલે આપણે જતા આવીએ ઘરે. હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ પાછા ઘરે. આરતી કરી લીધી, થોડીક વાર બેઠા, પછી આવ્યા ઘરે. હવે મેં નાહી લીધું છે, નાહી ધોઈ અને હવે હું સુવાની તૈયારી કરું છું. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.